જય શ્રીરામ, જય કષ્ટભંજન દેવ. આજે અમે કષ્ટભંજન હનુમાનજી મુન્દ્રા સહજાનંદ પાર્ક મંદિરથી વિપુલ મહારાજના બધાને જય સિયારામ. ખૂબ આનંદ થાય છે. અમે આજે ભુજપુરની અંદર પધારેલા છે, જે 108 કુંડી યજ્ઞ અને સતત 24 કલાક રામધૂનની અંદર, પણ રામધૂનની અંદર 3થી 4 વ્યક્તિ રામધૂન 24 કલાક માટે કરે છે. તો એક સાધુ વતી બધાને મારી નમ્ર વિનંતી છે કે બની શકે તો રામધૂન છે, સત્સંગ મંડળ જેટલા પણ ચાલતા હોય એ સત્સંગ મંડળને પણ મારી એક નમ્ર વિનંતી છે, જરૂરથી ભુજપુર પધારો 24 કલાક રામધૂન માટે. રાતના ન આવી શકો તો દિવસના જરૂરથી પધારો, કારણ કે અહીં પાછળની સાઈડ જુઓ, 108 કુંડી યજ્ઞ છે, એ પણ સવારમાં હોય છે. તો જરૂરથી આ સનાતન ધર્મને અને ભગવાનના રામ નામથી અહીંયા એવું લાગે છે કે અયોધ્યાની ધરતીની અંદર પગ દીધો હોય એવું, મતલબ હૃદયથી અંદરથી ફિલિંગ થાય છે. તો તમે પણ જરૂરથી પધારો. હું મારા ગ્રુપ કષ્ટભંજન હનુમાનજી મંદિરના સ્વયંસેવક ગ્રુપ બહેનો અને ભાઈઓને લઈને આવ્યા છે. તમે પણ જરૂરથી પધારો. તો બધાના વિપુલ મહારાજ કષ્ટભંજન હનુમાનજી મંદિરથી જય સિયારામ, જય કષ્ટભંજન દેવ.